Ahmedabadમાં બુટલેગરોનો આતંક ચરમસીમાએ છે. કણભામાં પોલીસની ગાડીને બુટલેગરે ટક્કર મારી છે. દેશી દારૂ ભરેલી ગાડીથી ટક્કર મારતા જ ASIએ જીવ ગુમાવ્યો છે. એક પોલીસ કર્મચારી ઈજાગ્રસ્ત થતા સારવાર માટે ખસેડાયા છે. ગ્રામ્ય પોલીસે આરોપીને પકડવા ટીમો કામે લગાડી છે. બળદેવજી મતાજી નીનામા નામના ASIએ જીવ પણ ગુમાવ્યો છે. બુટલેગરો સામે હત્યા સહિતની કલમ હેઠળ ગુનો પણ દાખલ કરવામાં આવી રહ્યો છે. બુટલેગરો બેફામ બની રહ્યા છે Gujarat ની અંદર. આપ જોઈ રહ્યા છો, એક પોલીસ કર્મચારીની હત્યા કરી દેવાતા જ ખળભળાટ મચી ગયો છે. અનેક સવાલો હાલમાં ઊભા થઈ રહ્યા છે.
ઘવડા ગામ પાસે ઇન્દોર તરફ જતો સ્ટેટ હાઈવે છે, તે તરફ પીસીઆર રાત્રે પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન તે દરમિયાન એક ગાડી, રીટ્ઝ ગાડી છે, એ શંકાસ્પદ જણાતી હતી અને વાંકી ચૂકી ચલાવતો હતો, એટલે પીસીઆરને શંકા જતાં એને રોકવાનો ટ્રાય કરેલો અને એ દરમિયાન એ ગાડીને ઓવરટેક કરીને એને રોકવાનો ટ્રાય કર્યો. એ દરમિયાન એ રીટ્ઝ ગાડીએ રોકી નહીં અને જે પીસીઆર બોલેરો હતી એને ટક્કર મારી અને એ દરમિયાન જે ગાડીમાં બેઠેલા કર્મચારી હતા તે પૈકી ગાડીના ઇન્ચાર્જ ASI બળદેવભાઈ નીનામાને ખૂબ ગંભીર ઈજા થયેલ હતી અને હમણાં એમનું સવારે સારવાર દરમિયાન કરુણ નિધન થયું છે. અને હાલ આ બાબતે પોલીસ દ્વારા ત્રણસો બે અને અન્ય કલમો ત્રણસો સાત અને અન્ય બીજી કલમો લગાડીને ગુનો દાખલ કરવાની તજવીજ હાલ ચાલુમાં છે. આ ઉપરાંત આ ગાડીમાં વધુ તપાસ કરતા લગભગ ચૌદેક હજાર રૂપિયાનો દેશી દારૂ જુદી જુદી થેલીઓમાં પેક કરેલો મળ્યો છે. અને ગાડી જે રીટ્ઝ ગાડી હતી એમાં જે બે માણસો બેઠેલા હતા, અજાણ્યા માણસો, એ આ દરમિયાન ટક્કર મારીને ભાગ્યા છે. જે કર્મચારીઓને વાગેલું હતું એટલે એ લોકો એમનો પીછો નહીં કરી શકે, એ દરમિયાન એ ભાગ્યા છે અને ટૂંક સમયમાં અમારી ટીમ એમને પકડી લેશે. હાલમાં આજે દારૂ જ્યાંથી લાવેલા છે, જે ગાડી માલિક છે અને જે રિસીવર છે, એ તમામ વિરુદ્ધ વધુ કાયદેસર કાર્યવાહી કરવાની તજવીજ હાલ ચાલુમાં છે.
મેડમ, કોઈ ઇજાગ્રસ્ત છે પોલીસ કર્મી?
પોલીસ કર્મીઓ અન્ય પણ ઈજાગ્રસ્ત છે ગાડીમાં બેઠેલા, એટલે આમની પણ હાલ સારવાર ચાલુ છે. અને આ જે કર્મચારી છે ASI બળદેવભાઈ નીનામા, એમના માટે જરૂરી જે પોલીસ તરફથી વેલફેરની અને બીજી જે કાર્યવાહી છે એ કરીએ છીએ. હમણાં જે પીએમ પૂર્ણ થાય એટલે એમને સન્માન ગાર્ડ સાથે રવાના કરવામાં આવશે.
મેડમ, આ ગાડી કોની હતી, કોના નામ પર રજિસ્ટર્ડ હતી, શું વિગત?
ઝાકીર શેખ કરીને ઈસમના નામ પર આ ગાડી જે